જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાલક પનીરનું શાક બનાવીશું. તો પાલક પનીર બનાવવા માટે આપણે આ એક જોડી પાલક લીધેલી છે અને આપણે આવા કુમળા પાનવાળી પાલક લીધેલી છે અને આપણે આ 200 ગ્રામ પનીર લીધેલું છે. તો હવે આપણે પાલકની દાંડીનો ભાગ કાઢી લઈશું. આવી રીતે ઉપર જે મોટી દાંડી હોય તે કાઢી લેવાની. બધા પાલકમાંથી આપણે આવી રીતે દાંડીનો ભાગ કાઢી લીધો છે અને આપણે આ પાલકને ધોઈ લીધી છે. તો જોઈ શકો છો, આપણે પાલકની દાંડીનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે આ પાલકને પાણીમાં બાફવાની છે. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે પાલકને તેમાં મૂકી દઈશું. તો હવે આપણે ગરમ પાણીમાં પાલકને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. વધારે આપણે કૂક નથી કરવાની, ખાલી થોડી એવી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાની છે ગરમ પાણીમાં. તો આપણી પાલક ઉકળી ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે. આપણે એક ઉફાણો આવે પાણીનો ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લેવાની છે. અને હવે આપણે આ પાલકને આ બરફવાળું પાણી રાખ્યું છે, ઠંડુ પાણી, તેમાં આપણે પાલકને લઈ લેવાની છે. એટલે આપણી પાલક વધારે પડતી કૂક ન થાય અને ઠંડી પણ થઈ જાય, એટલા માટે આપણે બરફના પાણીમાં લઈને તેને ઠંડી કરી લઈશું. તો હવે આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે અને આપણે પનીરના ટુકડા કરી લીધા છે. આવા મોટી સાઈઝના ટુકડા કરી લીધા છે. તેને આપણે તેલમાં થોડું સાતળી લઈશું. વધારે નથી શેકવાનું, આપણે થોડું એવું સાતળી લઈશું. એટલે પાલક પનીરમાં આપણને પનીરનો કાચો સ્વાદ ના આવે એટલા માટે આપણે તેને થોડું સાતળી લઈશું. આવી રીતે ફેરવી લઈશું. કાચું પનીર લેવું હોય તો કાચું પણ લઈ શકાય છે, પણ આપણે આવી રીતના શેકીને લઈશું એટલે પનીરનો કાચો સ્વાદ નહીં આવે શાકમાં. 2 મિનિટ માટે તેને આપણે સાતળી લઈશું. તો આપણું પનીર સતળાઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો આપણી પાલક ઠંડી થઈ ગઈ છે, આપણે તેને પાણી નિતારી લઈશું અને હવે મિક્સર જારમાં લઈ લઈશું તેને.
આવી રીતે મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે તીખા મરચાં લીધેલા છે. આ મોળું મરચું છે તે આપણે એક નંગ જેટલું લઈશું અને આ બે તીખા મરચાં લીધેલા છે તે આપણે બે નંગ લઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે તે લઈ લઈશું અને આ એક નાનું ટમાટું સમારી લીધું છે તે લઈ લઈશું. હવે આપણે તેને ઢાંકીને પીસી લઈશું, મિક્સરમાં પ્યોરી કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવી પાલકની ગ્રેવી બનાવી લીધી છે. હવે આપણે પાલક પનીરનો વઘાર કરી લઈશું. તો હવે આપણે કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી લઈશું. આપણે શાકને ઘીમાં બનાવીશું. 2 ચમચી જેટલું ઘી લઈશું અને 1 ચમચી જેટલું તેલ લઈશું. ઘીમાં શાક બનાવવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તમારે બટરમાં બનાવવું હોય તો બટરમાં પણ બનાવી શકાય છે. તો આપણું ઘી ને તેલ બે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ સમારેલું લસણ લીધેલું છે તે લસણ લઈ લઈશું. લસણને આપણે બરાબર સાતળી લઈશું એટલે ઘીમાં લસણનો સ્વાદ બેસી જાય, સરસ એવો સ્વાદ આવે છે લસણનો. તો આપણું લસણ સતળાઈ ગયું છે. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તેને પણ આપણે બરાબર સાતળી લઈશું. હવે આપણે આ કસૂરી મેથી લીધેલી છે તે થોડી આપણે લઈ લઈશું. તો કસૂરી મેથીને આવી રીતે વઘારમાં લેવાથી સરસ એવો સ્વાદ આવે છે. બરાબર સાતળી લઈશું. જોઈ શકો છો, આપણી ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે, કલર બદલાઈ ગયો છે. હવે આપણે તેમાં આ પાલકની પ્યોરી બનાવી છે તે આપણે લઈ લઈશું. બરાબર મિક્સ કરી દઈશું. આપણે મિક્સર જારમાં થોડું પાણી લઈને ગ્રેવીને લઈ લઈશું અને બરાબર સાતળી લઈશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આપણે આ કિચન કિંગ મસાલો લીધેલો છે. તમે કિચન કિંગ મસાલાને બદલે ગરમ મસાલો પણ લઈ શકો છો. અને તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા હતા એટલે આપણે બીજા કંઈ મસાલા લેવાની જરૂર નથી. જોઈ શકો છો, સરસ એવી આપણી ગ્રેવી સતળાઈ ગઈ છે. હજી આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે પનીરના ટુકડા લઈ લઈશું, ગ્રેવીમાં એડ કરી દઈશું. ગ્રેવી બરાબર સતળાઈ ગઈ છે.
બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે પનીર અને ગ્રેવીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે 1 ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે. જો તમારે ક્રીમ લેવું હોય તો ક્રીમ પણ લઈ શકાય છે, પણ આપણે અહીંયા ઘરની મલાઈ લીધેલી છે. તો જોઈ શકો છો, પાલકમાંથી ઘી છૂટું પડી ગયું છે, એટલે આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું પાલક પનીરનું શાક. આપણે ઉપરથી થોડું પનીર છીણીને લીધું છે. તો તમે પણ આવું શાક એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાલક પનીરની રેસીપી કેવી લાગી.